નમસ્કાર ધોરણ પાંચના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજાની અંદર ગણિત વિષયનો પાઠ નંબર પાંચમો છે તે સરખું દેખાય છે. તો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાનું છે, જેમાં પ્રશ્ન નંબર પહેલો છે કે નીચે આપેલા ચિત્ર પર એ તૂટક રેખા દોરો કે જેથી તૂટક રેખા પર દર્પણ મૂકવાથી ચિત્ર આખું દેખાય. તો જો આપણે અહીંયા દર્પણ મૂકીશું તો આપણને બંને બાજુ સરખા ચિત્રો દેખાશે. અહીંયા દર્પણ મૂકીશું તો આપણને ચિત્ર સરખું દેખાશે. અહીંયા જો દર્પણ મૂકીશું, દર્પણ મતલબ અરીસો, અરીસો અહીંયા મૂકીશું તો આપણે સરખું ચિત્ર દેખાશે. અહીંયા જો આપણે અરીસો મૂકીશું તો આપણને ચિત્ર સરખું દેખાશે. અહીંયા મૂકીશું તો આપણને સરખું ચિત્ર દેખાશે. અહીંયા મૂકીશું તો પણ આપણે સરખું ચિત્ર દેખાશે. આ જે ચિત્ર છે એમાં અહીં પણ મૂકી શકાય અને અહીંયા પણ મૂકી શકાય. બંને જગ્યાએ તમે મૂકો તો સરખું ચિત્ર મળશે. આ ચિત્રમાં તમારે વચ્ચે અરીસો મૂકો તો તમને બંને બાજુ સરખું ચિત્ર દેખાય. ત્યાર પછી આ જે ચિત્ર છે એમની વચ્ચોવચ્ચ તમે અરીસો મૂકો તો તમને સરખું ચિત્ર દેખાશે. ત્યાર પછી નીચેના જે અંકો છે, મૂળાક્ષરો છે, એમાં બે સરખા ભાગમાં વિભાજિત થતા અંકો અને મૂળાક્ષરો પર તૂટક રેખા દોરવાની છે. જે નથી થતા એની નીચે આપણે ચોકડી મારેલી છે. જુઓ, બે છે, એનો ઊભો કે આડો એ કોઈ રીતે આપણને માપ મળતો નથી, એટલે આપણે બેને ભાગ કરી શકીએ નહીં. પણ ત્રણને આપણે વચ્ચોવચ્ચથી કાપીએ તો આપણને ઉપર અને નીચેનું ચિત્ર કેવું મળશે? સરખું મળશે. એટલે કે અરીસો રાખીએ તો આપણને મળે. પાંચને કાપી શકાય નહીં, સાતને કાપી શકાતા નથી, બીને કાપી શકાય વચ્ચોવચ્ચથી, જેને કાપી શકાતો નથી, આઈને કાપી શકાય અથવા તો એલને કાપી શકાય. ત્યાર પછી છે ઈ, તો ઈને પણ કાપી શકાય, એચને કાપી શકાય, એલને કાપી શકાય, આરને કાપી શકાતો નથી, સીને કાપી શકાય. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણમાં નીચે આપેલા ચિત્ર દોરેલી તૂટક રેખા પર દર્પણ મૂકવાથી પૂરું ચિત્ર બને તો સાચું અને જો ના બને તો ખોટું. અહીંયા જુઓ, દર્પણ મૂકો તો સાચું બને જ ને ભાઈ. અહીંયા મૂકો તો નહીં બને, કારણ કે ઉપર ત્રિકોણ નથી, આવો ત્રિકોણ ઉપર નથી પણ નીચે છે, તો ચિત્ર સરખું બનશે નહીં. અહીંયા જુઓ, આ ભાગ થોડો નાનો છે, આ ભાગ પહોળો છે, તો આ ચિત્ર પણ અડધું બનશે નહીં. ત્યાર પછી આ ચિત્ર છે તો એના બંને ભાગ સરખા છે, માટે આ બને. આ ચિત્રની અંદર વચ્ચોવચ્ચથી કાપેલું છે, આ ભાગ મોટો છે જ્યારે આ ભાગ નાનો છે, મતલબ આ બનશે નહીં. આ ભાગ બનશે આઠ છે. એમને અહીંથી કાપો તો આ એક જ લીટો છે, જ્યારે અહીંયા કેટલા લીટા છે? ત્રણ, તો આ ભાગ બનશે નહીં. પતંગમાં અહીંયા પૂંછડી છે, અહીંયા પૂંછડી નથી, મતલબ બનશે નહીં. અહીંયા તમે વચ્ચોવચ્ચથી કાપો તો બનશે. ત્યાર પછી આપેલા ચિત્રો આકારો પૈકી કયા ચિત્રો આકારોને અડધા ભાગ ફેરવતા એમના એ જ રહી. અડધો ભાગ ફેરવવાનો છે, મતલબ કે આ જે હતું એને તમે અડધું ફેરવો એટલે ચોરસ છે એ ચોરસ જ રહે, ત્રિકોણ છે એ ત્રિકોણ જ રહેશે.
આ છે ને અડધું ફેરવશો તો કેવું થઈ જશે? આવું, એટલે એ રહેશે નહીં. આ ચિત્ર જે ઊભું છે એને અડધું ફેરવો તો કેવું થઈ જશે? આડું થઈ જશે. કેવું થઈ જશે? આડું, ત્રાસું થઈ જશે. ઓકે, એટલે એ પણ રહેશે નહીં. ત્યાર પછી ગોળ એવું ને એવું રહેશે, આ પણ એવું ને એવું રહેશે, આ રહેશે નહીં, આ એવું ને એવું રહેશે, આ પણ નહીં રહી, આ પણ નહીં રહી અને આ પણ નહીં રહી. ત્યાર પછી આકારોને તમારે એકના છેદમાં બે એટલે અડધો ફેરવવાનો છે ને એકના છેદમાં ચાર ફેરવવાનો છે. તો જુઓ આપણે આ જે પંચકોણ છે એને અડધો ફેરવી દીધો, આને આપણે ચોથા ભાગ જેટલો ફેરવી દીધો. ત્યાર પછી આ જે ગોળ છે એને અડધું ફેરવતા એવું ને એવું જ રહેશે, પણ અહીંયા ચાર ભાગનું ફેરવતા આવું થશે. ત્રિકોણ બધામાં એવું જ રહેશે. આ જે છે અડધું ફેરવતા આવું થશે, જ્યારે આ છે એ કેવું થશે? અહીંયા છે એવું. ત્યાર પછી અહીંયા એને પછી આ જે આકાર છે એને બધાને ફેરવીને કઈ રીતે બનાવી શકાય એ આપણે અહીંયા લખેલું છે, જે તમારે દોરતું જવાનું છે. એક જોડકું છે, પહેલાં સાથે આવશે બી, બીજામાં આવશે સી, ત્રીજામાં આવશે એ, ચોથામાં એફ, પાંચમામાં ઈ અને છઠ્ઠામાં આવશે ડી. ત્યાર પછી આકૃતિઓ પૂર્ણ કરવાની છે, તો આપણે પૂર્ણ કરી દીધી મિત્રો. જેવી છે એવી ને એવી તમારે સામેની તરફ દોરવાની છે, મિરર આકૃતિઓ છે. ત્યાર પછી તમારા મિત્રની મદદથી અંગ્રેજી મૂળાક્ષરો લખવાના છે. જો આપણે અહીંયા ઓ લખેલો છે, અહીંયા એચ લખેલો છે, અહીંયા એલ લખેલો છે. ઓકે, એવી જ રીતના અન્ય તમારે હોમવર્કમાં લખવાના છે. ત્યાર પછી દીવાસળીની મદદથી બે કે ત્રણ અંકવાળી સંખ્યાઓ બનાવવાની છે અને અડધા અડધા ફેરવવાના છે. તો આ હતું મિત્રો સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.